જામનગરના પક્ષી અભયારણ્ય માટે વિશ્વ વેટલેન્ડ ડેની ઉજવણી કરવામાં આવી. ખીજડીયા પક્ષી અભયારણ્ય ખાતે વિવિધ સ્કૂલના વિદ્યાર્થીઓએ રેલી યોજી ચિત્ર સ્પર્ધા અને નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. બે ફેબ્રુઆરી ઓગણીસો એકોતેરમાં ઈરાનના રામસર શહેરમાં વેટલેન્ડને સંરક્ષિત રાખવાના ઉદ્દેશ્યથી પ્રથમ કોન્ફરન્સ યોજાઈ હતી. ખીજડીયા પક્ષી અભયારણ્ય ખાતે દર વર્ષે વિશ્વ વેટલેન્ડ ડેની ઉજવણી કરવામાં આવે છે. સ્કૂલના વિદ્યાર્થીઓને ખીજડીયા પક્ષી અભયારણ્ય દ્વારા વિગતસર માહિતી આપવામાં આવી હતી. વિશ્વ ગ્લોબલ વોર્મિંગ અને ક્લાઇમેટ ચેન્જ જેવી સમસ્યાનો સામનો કરી રહ્યું છે, ત્યારે પર્યાવરણ, સજીવ સૃષ્ટિ અને પાણી સ્ત્રોતની જાળવણી કરવી ખૂબ જ જરૂરી છે. ખીજડીયા પક્ષી અભયારણ્યને બે ફેબ્રુઆરી બે હજાર બાવીસના દિવસે રામસર સાહેબ તરીકે જાહેર કરવામાં આવ્યું છે. ખીજડીયા પક્ષી અભયારણ્યની દેશ વિદેશના પ્રવાસીઓ મુલાકાત પણ લઈ રહ્યા છે.
છે.
મારું નામ વેસરા મેકો છે. હું ખીજડીયા સ્કૂલમાં ભણી રહ્યો છું. આજે આપણે અમે શ્રી પક્ષી અભયારણ્યમાં અમે વેટલેન્ડ ડેની ઉજવણી કરવામાં આવ્યા છે. વેટલેન્ડ ડે એટલે શું? વેટલેન્ડ ડેનું દુનિયામાં ઘણું મહત્ત્વ છે. પક્ષીઓ વેટલેન્ડ ડેને વેટલેન્ડને તેનું ઘર માની રહ્યા છે. પક્ષીઓ માટે તે ઘણું મહત્ત્વપૂર્ણ કેન્દ્ર રહ્યું છે. ગુજરાત સરકાર આપણે બધાને જાગૃત કરવા માટે વેટલેન્ડ ડેનું ઉજવણી કરવામાં આવે છે. વેટલેન્ડ ડેને વેટલેન્ડને આપણે બચાવવું જોઈએ. વેટલેન્ડમાં પક્ષીઓ ઘણા રહે છે. પક્ષીઓને નુકસાન ન પહોંચે એટલે ગુજરાત સરકારે તેમ તેમના ઉપર માણસોને એ જાગૃત કરવા માટે ઘણા બધા કાર્યક્રમો છે. તેમાંનું વેટલેન્ડ ડે એક છે. આપણે જે પ્લાસ્ટિક કરે એ તે પક્ષીઓને ઈજા પહોંચાડે છે અને પક્ષીઓનું કેન્દ્ર બદલાઈ જાય છે. તેથી આ વેટલેન્ડ ડે વેટલેન્ડને આરક્ષિત કરવામાં આવ્યું છે. તેથી પક્ષીઓ તેમનું ઘણું પ્રમાણ વધારી શકીએ અને એ બીજા દેશોથી આપણું દેશ ઘણું આગળ વધે તે માટે ભારત સરકાર ઘણા પ્રયત્નો કરે છે. એ જેમકે તેમાંનું એક વેટલેન્ડ ડે છે. આ આપણે માણસોને જાગૃત કરવા જોઈએ, વેટલેન્ડને બચાવવું જોઈએ. વેટલેન્ડમાં ઘણા વૃક્ષો હોય છે, તેમને કાપવા ન જોઈએ અને તેમાં પ્લાસ્ટિક ન ફેલાવવું જોઈએ. તેથી પક્ષીઓનું પ્રમાણ વધશે અને એ દિવસે ને દિવસે આપણું ભારત આગળ આવતું જશે. એ જેમકે આપણે ભૂમિનું પ્રદૂષણ કરીએ છીએ, જળ પ્રદૂષણ કરીએ છીએ, એર પ્રદૂષણ કરીએ છીએ, તે આપણે ન કરવું જોઈએ. માનવ જાતિ તે સમજતી નથી, તેના કારણે પક્ષીઓને એ ઘણી તકલીફ થાય છે. પક્ષીઓનું જો આપણે જતન કરવું હોય તો વધુમાં વધુ વેટલેન્ડો કરવા જોઈએ. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.
બરાબર.
Daksha Vaghasiya, range forest officer, Khijadiya પક્ષી અભયારણ્ય, મરીન national park, Jamnagar. આજે આપણે ખીજડીયા પક્ષી અભયારણ્ય ખાતે વિશ્વ જલપ્લાવિત દિવસની ઉજવણી કરી રહ્યા છે, જેના ભાગરૂપે અલગ અલગ એક્ટિવિટી કરી રહ્યા છે, જેમાં કે વેટલેન્ડ વોક છે, પક્ષી દર્શન છે, એની સાથે સાથે સફાઈ અભિયાન છે, એની સાથે સાથે રેલી છે. અને આજુબાજુના જે સ્કૂલો છે એના વિદ્યાર્થીઓ આ કોમ્પિટિશન, અલગ અલગ કોમ્પિટિશન કરી રહ્યા છે, જેમાં માનો કે ડ્રોઈંગ સ્પર્ધા છે, ચિત્ર સ્પર્ધા છે અને સોરી નિબંધ સ્પર્ધા છે. આ બધી એક્ટિવિટીની સાથે સાથે એ લોકોને ઇનામ વિતરણ પણ છે. હમણાં જ તાજેતરમાં ખીજડીયા પક્ષી અભયારણ્ય ખાતે આપણે પક્ષી ગણતરીની કામગીરી હાથ ધરેલ હતી, જેમાં જે પક્ષી મિત્રો, એનજીઓ તથા વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફર જે પાર્ટિસિપેટ થયા હતા, એની સાથે સાથે એ લોકોનું સર્ટિફિકેટ વિતરણ પણ કાર્યક્રમ રાખેલો છે. અને સાથે સાથે જામનગરના પ્રકૃતિ મિત્ર એક ગ્રુપ છે, જે નવરાત્રિ દરમિયાન જે ગરબા વિસર્જન કરે છે, એ ગરબાને એકઠા કરીને જે આપણી ઘર ચકલી છે એને બચાવવા માટેનો એક ઝુંબેશ ઝુંબેશ ચલાવી રહ્યા છે, જે આપણે ખીજડીયા કેમ્પસ ખાતે આજે એનો પણ પ્રોગ્રામ કરી રહ્યા છીએ. Thank you.